મળી આવ્યા છે તેની પાસે ભારતનું કોણ છે, કેટલા સમયથી રહેતો હતો અને ઉદ્દેશ્ય શું હતો અહીંયા રહેવાનો?
આપણે ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક ગુપ્ત માહિતી મળેલ કે એક મોહમ્મદ લાભુ નામના ઈસમ જે બાંગ્લાદેશી છે અને ગેરકાયદેસર રીતે અહીંયા અમદાવાદમાં રહે છે, તે બાબતે તપાસ કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર વિબિલ આલની ટીમને આ કામ આપ્યું હતું. એક કામમાં જે આ ઈસમ નામના જો માણસ છે એના બધા જે ડોક્યુમેન્ટ જે છે એ મંગાવવામાં આવ્યા અને ખબર પડી કે એને બોગસ ડોક્યુમેન્ટ બનાવીને આવી રીતે આઈડેન્ટિટી કાર્ડ, જેમાં ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ બનાવેલું છે અને એ બંનેના બનાવ્યા પછી ભારતના પાસપોર્ટ પણ મેળવેલ છે. અને આ વેરિફિકેશન કર્યા પછી એને ત્યાં જઈને રૂબરૂ જઈને ચેક કરતા એને પાસેથી ઝેરોક્સ ડોક્યુમેન્ટ મળીને આવ્યા અને એની પૂછપરછ કરતા એ ખબર પડી કે એ જે આરોપી છે મોહમ્મદ ખલીલ મોહમ્મદ ખોલીલ મોહમ્મદ લાબુ મોહમ્મદ ખલીલ સરદાર, એ બાંગ્લાદેશના નિવાસી છે અને એને અમદાવાદમાં બે હજાર એકમાં અહીંયા આવ્યા હતા અને એ લોબાન ધૂપ વેચ વેચતા હતા અને અહીંયા એક છોકરી સાથે એને લગ્ન કરીને એના ત્રણ બાળકો પણ છે અને એને સરદારનગર ખાતે ત્યાં રમેશ નામના વ્યક્તિની મદદથી બોગસ ચૂંટણી કાર્ડ બનાવ્યું. એ પછી એને આધાર કાર્ડ મેળવ્યું, પછી એને ભારતીય પાસપોર્ટ પણ મેળવ્યું અને એને પાસે બાંગ્લાદેશી પાસપોર્ટ પણ છે. તો અત્યારે એને બધા જે ડોક્યુમેન્ટ જે છે એ બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા આગળ હાથ ધરી છે.
સર, ખાસ કરીને પાસપોર્ટ તો એની પાસે ઓરિજિનલ કોઈ મળી નથી આવ્યું, તો એ પાસપોર્ટ એને જે ક્યાં ક્યાં છે? કારણ કે જે તપાસ લખ્યું છે કે એ બાંગ્લાદેશ છે, એક એજન્ટ જે મલેશિયામાં તો એ ત્યાં છે, તો પાસપોર્ટ તો આપણી પાસે ઝેરોક્સ જ મળી છે ખાલી એની પાસે.
એને જે બીજી સરકારી એજન્સી છે એના પાસેથી ઇનપુટ મળ્યા પછી એના તમામ જે ડોક્યુમેન્ટ જો છે એની માહિતી એ ત્યાંથી કચેરીથી મેળવી અને ખબર પડી કે આને આ નામથી જ બધા ડોક્યુમેન્ટ બનાવ્યા છે અને એના પાસપોર્ટ જે છે એની ઝેરોક્સ પણ મળી આવેલ છે અને એને બનાવવામાં આવી છે એને ડોક્યુમેન્ટ બીજા.
પાસપોર્ટ બનાવવાનો ઉદ્દેશ્ય શું? એ અહીંયા જ ઇલીગલ આવ્યો હતો, તો હવે અહીંયા પાસપોર્ટ બનાવવાનો ઉદ્દેશ્ય શું હતો?
એને જે પાસપોર્ટ જે છે એ બે હજાર પંદરમાં બનાવ્યા હતા. એ અહીંયા બે હજાર એકથી રહેતા હતા. પછી અહીંયા બોગસ ડોક્યુમેન્ટ કરીને એને મલેશિયા ત્યાં જવા માટે ઈચ્છા ધરાવતા હતા અને અહીંયાના બધા ડોક્યુમેન્ટ અને પોતાના જે પાસપોર્ટ જે છે એ વિઝા લગાવવા માટે એને ત્યાંના એજન્ટને આપ્યા હતા અને એને અહીંયા જે ડોક્યુમેન્ટ જે છે પોતાની ઓળખાણ ઊભી કરીને એક ભારતીય નાગરિક તરીકે અહીંયા બન્યા અને પાસપોર્ટ પણ અહીંયાના જ અપ્લાય કર્યા.
પાસપોર્ટ સિવાયના જે ડોક્યુમેન્ટ છે એ બી ઇલીગલ બન્યા, તો જ્યાં પાસપોર્ટનું વેરિફિકેશન થાય ત્યાં પોલીસની ચૂક આવી કે પાસપોર્ટ ઓફિસની ચૂક આવી?
અત્યારે એ જે ગુના જે છે એની તપાસમાં જે બધી જગ્યાએ જે ડોક્યુમેન્ટ છે એ ખરાઈ કરવામાં આવશે અને બધી પ્રોસિજર જે છે એ જોવામાં આવશે કેવી રીતે એને ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા.
સાહેબ, તો ઓરિજિનલ પાસપોર્ટ ક્યાં છે એનો?
સર, વીસ વર્ષ પછી કેમ?
એનો ઓરિજિનલ પાસપોર્ટ અત્યારે કઈ
એજન્ટને આપ.
એ અત્યારે પોલીસ એને જે લઈને પંચનામા કરીને બધી વસ્તુ કબજે કરવાની કાર્યવાહીમાં છે.
જગ્યાએ છે?
સર, વીસ વર્ષ પછી કઈ રીતે ખબર પડી કે આ બાંગ્લાદેશી છે?
એક ઇનપુટ મળ્યા હતા કે આ જે એક બાતમીદાર દ્વારા ઇનપુટ મળેલ કે આ જે ઈસમ જે છે એ અહીંયા રહે છે, બાંગ્લાદેશી છે અને આવી રીતને ગેરકાયદેસર ડોક્યુમેન્ટ બનાવીને અહીંયા વસવાટ કરે છે.
શું એવા ઇનપુટ હતા જેના કારણે ખબર પડી છે? વીસ વર્ષ પછી છે,
હા, એ જે ઇનપુટ મળ્યા
વીસ વર્ષ સુધી ખ્યાલ જ ન આવ્યો કોઈને, પોલીસને, કોઈ સ્થાનિક પોલીસને, કોઈને પણ નહીં.
જે જે પોલીસને જે બાતમી મળેલ એના આધારે પછી એ ડેવલપ કરવામાં આવ્યો.
એ સર, ઇન્ડિયા કઈ રીતે આવ્યો વીસ વર્ષ પહેલા? કઈ રીતે, કઈ બોર્ડરથી આવ્યો કે ઇલીગલ આવ્યો, કઈ રીતે આવ્યો?
એ ત્યાં કોલકાતા જે છે વેસ્ટ બેંગાલની બોર્ડરથી ત્યાં આવ્યા હતા અને અહીંયા વસવાટ કરતા હતા.
અહીંનો
એટલે એજન્ટ મારફતે આવ્યો તો એવું કઈ વખતે?
એ અત્યારે એની પૂછપરછ જે છે એ વધુ ક્લિયર કરવામાં આવશે.
લોકલ સપોર્ટ છે બે સમયનો કોઈનો એને
એ અત્યારે જે પૂછપરછ છે એમાં કરવામાં આવશે.
અચ્છા, બોગસ ડોક્યુમેન્ટ બનાવવાના કેટલા પૈસા લીધા એજન્ટોએ?
એ અત્યારે એ કહે છે કે જે રમેશભાઈ જે છે એ ત્યાં સંતોષીનગરના છાપરામાં સરદારનગરમાં એને બનાવવામાં આવ્યા અને એને ત્યાં એ ચૂંટણી કાર્ડ બનાવ્યા પછી એને આધાર કાર્ડ બનાવ્યું.
કઈ રકમ સાહેબ કેટલી?
એટલે રકમ કેટલી સાહેબ?
પૈસા પૈસા કેટલા આપ્યા હતા
બસો
એ
એમ?
રૂપિયા, પાંચસો રૂપિયા?
અત્યારે માહિતી પૂછપરછ કરીને આપણે જણાવવામાં આવશે.
સાહેબ, આ એરપોર્ટ પાસપોર્ટ
અત્યારે
બેકગ્રાઉન્ડ શું છે એનું?
બનાવ્યું તો એના આધારે ક્યાંય મુસાફરી કરી છે ઇન્ડિયન પાસપોર્ટ ઉપર કે બાંગ્લાદેશ પાસપોર્ટ ઉપર એને?
એ જે સરકારી જે કચેરી છે ત્યાં જે
સાહેબ, લગ્ન કોની સાથે કર્યા, હિન્દુ કે મુસ્લિમ?
એ એક મુસ્લિમ યુવતી છે અને એના ત્રણ જે છોકરા છોકરી છે એ એક બાંગ્લાદેશ રહે છે અને બે અહીંયા રહે છે.
તો એની પત્ની સાહેબ ખબર છે બાંગ્લાદેશી છે?
એ જે છે પૂછપરછ કરવામાં આવશે એની.
ઠીક.
સાહેબ, આ આ સિવાય આના સંપર્કમાં કોઈ આવ્યો હોય, કોઈને બાંગ્લાદેશથી લાવ્યો હોય એવું કઈ ખબર પડી છે આપણને?
એ તપાસમાં જે વધુ જે છે વિગતો આવશે.